દિયોદર જાહેરમાં બકરાની બલી ચડાવવાનો મામલો, વધુ બે વીડિયો વાયરલ થતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ. વાયરલ વીડિયો પાટણ જિલ્લાનો હોવાનું આવ્યું બહાર. વાયરલ વિડીયોને લઈ લાગણી દુભાતા જીવદયા પ્રેમીઓ થયા એકઠા. પાંચ દિવસ અગાઉ પણ દિયોદરમાં જાહેરમાં બકરાની બલી ચડાવવાનો વીડિયો થયો હતો વાયરલ. મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ રજૂઆત કરવા રાજગઢ પહોંચ્યા. દિયોદર રાજવી માનસિંહજી વાઘેલાને કરી જીવદયા પ્રેમીઓએ રજૂઆત. રિપોર્ટર અશોક ડોડિયા, બનાસકાંઠા.
આપણે જે બીના બની છે એ ગામને શોભા આપે એવી નથી બીના, અને જાહેરમાં આવી પશુ બલિ એ અહીંયા જે કરી છે એ એને આપણે વખોડીએ છીએ. કાલે સાડા દસ વાગે એ લોકો જે હોય દિયોદરમાં આવ્યા છે, કોણ છે, કેટલા છે, એમને પણ પંચાયત ઓફિસ બોલાવીએ. ગામના આગેવાનો પણ કાલે પંચાયત ઓફિસ આવો, મીડિયા પણ પંચાયત ઓફિસમાં આવે અને આપણે પ્રશાસનમાં આપણે પીએસઆઈને કે પ્રાંત સાહેબને એમને બોલાવે તો એમને પણ બોલાવીએ. અને દિયોદરની જનતાને આજના જે આજનો જે માહોલ છે અને જે રજૂઆત છે જે દિયોદરના વરિષ્ઠ નાગરિકોની અને વરિષ્ઠ વેપારી વર્ગની અને તમામ સમાજની કે આ લોકો દિયોદરમાં ના રહેવા જોઈએ અને હું અમે એના સાથે સંમત છું. અને આ લોકોને કાલે બોલાવી કહી, ભાઈ તમે જલ્દી દિયોદરથી તમારો જે વતન છે અહીંયા જતા રહો, બસ બીજી આટલી જ વાત છે. અને અને તમારી વાત ગામની વાત વ્યાજબી છે અને આવા વીડિયો જે આવ્યા છે એ ખરેખર મને તો ખૂબ દુઃખ છે આ બાબતનું. અને ગામના અને દિયોદર જેવા એક શાંતિપ્રિય શહેરમાં આવી બીના બિલકુલ ચલાવી લેવામાં આવે એમ નથી. અને અમે તમારા બધાના સાથે છો અને જેમ ગામ કહેશે એમ અમે.